મુખડું દાસ મારું જોઈ જીવ બાળતી, તું પણ થાતી ઉદાસ ઓ રાધા મારી, તું પણ થાતી ઉદાસ. કયા કારણીએ ભૂલી મારી સાજણા, કેમ તું છોડી ગઈ ઓ બેવફા, કેમ તું ભૂલી ગઈ. આ પતિ તો આવો તો ગોબો ભાઈ ગમે તે પણ વાઘ આવો છો વાઘ.
બસ આખો દારો ઘેર ગીત ગો કીધું એટલે આયા ના.
છોકન
આયા હોત તો બાપા તમે જોવો તો કઈ કેટલી પબ્લિક આમ કરી નજર નાખો ને તો નજર ના પોખો. બોલો ગોધીનગર
છોકન લ્યા. અરે આ વર વરત ભૂલી ગયો તો કહેવાય ના પેલું સ્નેહ, ભાઈ સ્નેહ મિલનમાં હું તો ભૂલી જ ગયો.
હું તો બાપા જી આયો. કેટલી પબ્લિક હતી તમે જોવો તો હો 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 ગજબ. બોલો
અને ખરેખર એવું થયું છે ને તો
બધા મોટા મોટા કલાકાર હતા ને, રોહિત ઠાકોર, સુરેશ ઝાલા, વિક્રમ ઠાકોર, બધા ઈકણ આયા હતા.
હમ હા
બોલો
આયા તા ભાઈ, બધું આ થોડા ડખા પડ્યા છે કે એમ જવા દે બરાબર.
મને કહેતા હતા વિક્રમ ઠાકોર કે તમારા બાપો શેમ નહીં આયા બુધાલાલ?
શું કે કે એ ના કે ઘેર બેઠા બેઠા
મેં કીધું મારા બાપો અમારા ગામમાં કીધું પેલી પ્રતિષ્ઠા છે ને તે થોડા આયોજનમાં રહ્યા છે, તે કર ડખા કરે છે બધા.
હમ મારા પાછું કે યોન બોલાવાના છે એટલે નહીં
આબ્બાને કહેતા હતા ને એ તો કે હું આવવાનો જ.
ઓય એકત્રીસ તારીખ બૂમ નહીં.
ઓહો તમારે સંભાળતા હતા વિક્રમભાઈ.
હા કશું વાંધો નહીં, પણ પેલા શું કરશું?
ઓહો તાન શિયાનું
વાયદો છે ને આજનો પૈસાનો, ભેંસના પૈસાનો. હવે વાલજીજી પૈસા ભેંસ લઈ ગયા છે, ભેંસના પૈસાનો વાયદો છે આજ, એમ કહું છું.
વાત સાચી છે બાપા.
તઈ ઓટા માર્યા પણ આ તો તું હંગાથી હેડ.
તાઈ નહીં, આજ તો હું આવું છું, આજે પૈસા નહીં આલે ને મારવા છું તાન.
હમ ના મરાય નહીં, મરાય નહીં, તારા હારીમાં જ એટલે કશું બોલાય નહીં. આપણે પેલા કોઈને પાછા વસી રાખ્યા હોત ને તો આર્યો દાડો ના આવત, પણ અત્યારે એમ કોઈને કહેવાય નહીં. જો આપણે જ વખોડા પડશે પૈસા.
પણ મારે હા હરાય વન વાત કરો તો એને નાખી દબાઈ એમ કહું છું.
લોસો અવળો પડે, સમજણ નહીં પડતી તને. અવળું બે જાય હમણાં ભટ ભરાઈ રહ્યું રવા દે કઈ ના કરતી છે ને.
હમ
આપણે જઈએ અને આ વખત તો દાબીને કહી દઈએ ને લઈને જઈએ પૈસા. શું કીધું?
એને પૈસા આવી તો મારા ગુરુ મહારાજની પ્રતિષ્ઠા છે તે બાર જોડ લુગડો લાવવો
એવું સારે એક વિક્રમ ઠાકોરનું ગીત ગાતું છે, જે ગાવું એ કહે
છે. કહું બાપા મને શું ગીત ગાતા આવડે છે
ગા ગા, મન મને ખબર તું ગોય છે, જે મને તો વાપરી છે.
બાપા?
હમ હમ
તમને સાચું કહું, મને શું ગીત ગામા છે કહું?
હમ
હે એક વાર પિયુને મળવા આવજે હો ગોરી, એક વાર પિયુને મળવા આવજે. મને ખબર હતી બાપા, હું સડ્ડી પહેરતો ને, હું સડ્ડી પહેરીને તમારા હંગાત પિક્ચર જોવા આવ્યો તો શોકન જતા કહું વિસનગર કૃષ્ણ થિયેટરમાં જતા, રિક્ષા લઈને પાછા કાળી ન રાધા આવી બાપા.
હમ હમ હા, અરે રાધા આઈ ભાઈ, ઓ વાત કરે તું.
આટલું મને ગીત ગમી ગયું છે એ લ્યો.
એટલે બધું એવું છે, પણ યાર પૈસા લેવા આ તો બાપ બેટા બરાબર મસ્તી બરાબર, પણ તમે જેવા છો એવા રહેજો પાછા.
હા બાપા, શીરાનું શાક ના થાય ને મારા બાપાની વાત ના થાય.
હા,
હેડો.
હું કરું કયો? એક ગરીબાર હેતરમાં જમો તો મારો વર્ષે કે સોનો ટોળો આવ્યો છે. હા, ઓદરાનો ના ના ઓદરી ઓદરો હું તો પીણા જોઈ રહેલો, મધ્ય મજા પરેલી. ઉપર આવે નેસા કુદી પર, ઉપર પર નેસા કુદે પર. અલ્યા આ મજબો તો પોગત તોડી જાય છે. જોજે ખાટલાની હું દશા લાગે છે. આ ઓ કેવું નહીં એવો ખાટલો કર્યો છે. કયો શું કરવું?
બાઈક મિલ લઈ
આવો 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 આવો, બે બે ભાઈ. એટલે ખાટલો ઢીલો થઈ ગયો, રાગ રાગ બે જો ભોય પડશો પાછા. હા હા,
લાવો, ચાલીસ હજાર રૂપિયા.
હોભળો કે
વાયદો ના કરતા, મહેરબાની કરી બોલાવડાવતા ના. અને હું બે હાથ જોડું છું, મારા પૈસા છે ને હા ટાઈમો ટાઈમ પૂરા કરી દો. હું સો મહિનાથી હું કંટાળ્યો છું.
હા, એટલે
મારી ભેંસ તમે પૂણા વેચી મારી, તમને શરમ આપી જુઓ ભેંસ હોત તો
આ તો હગા છો એટલે બોલતા નહીં, એટલે તમારે પછી એમ નહીં સમજવાનું.
કત અમે ભૂલી જવું પૈસા.
તાણ
તમે આજ મને બોલાવ્યો છે ને વાયદા પ્રમાણે હું બધો કોમ ખબરી લ્યો મારી વાત, બધા પૈસા પડી મેં બધો કોમ પડી મેલીને મને લઈ હું બાઈક લઈને આ બાઈક બહાર પડી, બાઈક લઈને આવ્યો છું. કીધું આજ પૈસા લીધા હવે ઘેર નહીં જવું. તમે આજનો વાયદો આલ્યો તો નતો આલ્યો?
આલુ તો હું યાર જૂઠું બોલ આલે તું.
હમ આલ્યો તો મારા વિવાહ છે ગોડોજીને, બરાબર? મને હાહરો ને હું નહીં જઈએ તો ઈકન ચાલીસ હજાર રૂપિયા દોથી ઈવન કહું એવું લાગે ગોમના ચાર પાંચ જણા મોટા આગેવાન ભેગા કરું છે એવું લાગે કે હડો અત્યારે અત્યારે પૈસા તો મારા યાર
વાત સાચી છે.
ના આટલા ગોળી અમે ખમી રહ્યા છીએ નહીં, ખમી રહ્યા એમ નહીં.
સો મહિના કાઢ્યા હું એ ભેંસ ની શિકાર શું કર્યું તમે એ જ ખબર પડતી નહીં.
તાણ
મારે પૈસા આલવા થઈ ગયા તા બોર્ડ પણ હોભળો કે મને બે શાદર મુદત આવો યાર.
હા,
જો વાલા કાકા, આટલા દાડા ના હોય,
આજ પૈસા લીધા હવે હોભળો, હજી આવું તો કાલ આવું લ્યો ભાઈ. આજ આપવાના હતા પણ ભાઈ નહીં આવ્યો, હાજર નહીં થયો એટલે
અરે આજનું કાલ આજનું કાલ જતું જ નહીં યાર તમારે.
જો આયો કાલ આવવાનો છે. આ કાલ પૈસા સો ટકા આવી જઈ લ્યો, હું તો કાલ આલી દઉં ભાઈ.
મારા આજ પૈસા જોવું પડે.
પણ આજ નહીં જોયો ભાઈ યાર.
પણ અમારે જરૂર છે. અમારે એક વાર ગોમમાં પેલી ગુરુ મહારાજની પ્રતિષ્ઠા લીધી છે ને, તે મારા બાપો પચાસ હજાર રૂપિયા દોન બોલીને આયા છે.
મી ઓવા હા તે કહી દેતો કે કાલ આવી જકી હવ.
તે કાલ નહીં, આજે હિસાબ આલવાનો છે બધો. વાત કરો છો તે
પણ એવો એવો તો લાવો મને ફોન કરી હું કહી દઉં કે આ બુધાલાના પૈસા કાલ આવી જશે યાર,
આજ મીટિંગ છે રાતી જાહેર, પણ કાલ હું નક્કી કાલ આવી જશે એમ કેવું છે.
આવી જાય યાર.
અમે તમારા વિશ્વાસ બેસી જાય છીએ કે અમારે વાલોજી હાલશીએ દાડા પૈસા આલી દેવું.
વાત સાચી,
ઈ વડે અમારે કેટલા વાયદા કરવા, પ્રતિષ્ઠા આવી એમ દસ દાડા જ બાકી છે.
પૈસા હાલવા હોભળો, તમારા પૈસા ખોટા નહીં બરોબર? કાલ આવી જાય કમ્પ્લીટ. મારા કાલ પૈસા આપવાના છે યાર.
આજકાલ કરી સો મહિના જ્યાં બરાબર. કાલ કેટલા વાગે પૈસા આવું તમારા?
એટલે આજ કાલે જો ને બપોરે બપોરે આવું,
તમે પાક્કો યાર, આ વાયદો ના ચાલે રવા દે
બપોર
બપોરે પાક્કા
પાક્કો.
કેટલા વાગે બોલો?
બપોરે બાર વાગે આવજો લ્યો ભાઈ.
પાક્કા પૈસા ભાઈ
બાર વાગે ના આયા તો બોલો, બાર વાગે ના આયા તો પૈસા તમે બોલો હેડો.
તો મકરવું એ કરજો. હા, બાર વાગે પૈસા આવી જાવ ફાઇનલ.
કરવું હોય કરજો ને.
હા ફાઇનલ.
ફાઈનલ. બાપ ના બોલે
બાપ ના બોલે
તો બાપા એ બધું જવા દો, આપણે પણ પૈસા પાસે ગોમમાં હાલવાના છે વાત, પણ બોલી ના લે તો શું થાય?
upload તમારે વિશ એટલે વિશ્વાસ યાર તમારે નહીં આવતો યાર મહેમાન.
તો આનો શરીરનો સામાન કાઢીને લઈ જવો તારી ના હોય તો.
હા ના આપણો વિશ્વાસ ના આવતો તો રાત વયરો બરોબર. અને કાલ બપોરે પૈસા લઈ જજો ખાઈ પીને જો ભાઈ. તાર પાસે બીજું શું કહું યાર તારે
રવાતું છે હોય કન ફૂંચી ખાવા કોઈ નહીં.
જો હું સોય નહીં ના હોબળી બુધાલા બાપ ના બોલે યાર. કાલ બાર વાગે પૈસા પટી જાય આપડા. હા તમે હા
અને કાલ ના પડ્યા ને તો પણ ના હોય નવું થાય પછી ગોમમાં ગમે તે હશે, હું કોઈની વાત નહીં વાપરું યાર.
અરે નવું નહીં થાય યાર.
બાપા અમે રે કાલનો દારો કીધું ને હગા છે તે કાલનો દારો આલો મુવા તે તો આપણે પેલો વાયદો કરશું બે દાડો નો.
આપણી હું આ બધી ફોન કર્યો તમારે.
કાલ બાર વાગે પહેલા અમે પૈસા લેવા આવી જઈએ.
અરે બાર હું અગિયાર વાગે ફોન કર્યો આવી જજો બસ.
ફાઈનલ ને?
અરે ફાયદલ તારું હું યાર.
હગા ભૂલ ના થાય હો,
હે ભૂલ
હા, ભૂલ ના થાય.
ભૂલ ના થાય, આ કીધું તમને
ના થાય ના થાય તારું
તમારા પાસે આજની રાત છે, બરાબર? આજનો અડધો દાડો છે.
બસ.
હેડ
કશું વાંધો નહીં,
કારણ કે બીજું હગા અમાર બાપા અમારે શું છે કહું, પેલું જે બોલ્યા છે ને એ ટાઈમસર આલવા પર પૈસા,
લેડ.
વાંધો નહીં, પૈસા પટી જવું તમારે બરોબર.
એટલે કાલ કરી આલજો. ઓ આ તો
લેવલ તો હજાર રૂપિયા વધારે લ્યો ભાઈ.
રે હવે ના નહીં લેવા પણ.
આવ પેટ્રોલ લઈ યાર. તાને ગમે તે કરું પણ પૈસા તો પટાઈ દેવરા હો કા કશું વાંધો નહીં.
આમ એંડા મોઢો સોટી રહ્યા વગર નહીં કોઈ કોઈ મારા ધોનીમાં આવ્યો તમે.
પણ કરો કે ડોહા તમે હવે.
કારણ આમ ખાવાનું નાથવાનું જો હોય એટલે તો જબર નાથું છે, જબર કોઈ છે
એ તો જવું પડે ડોહા આપડે.
જવું પડે છે. એ કે તમે ગાઘરું તો નાખો એટલે જોર કરો છો. હું હું બધો કરી સારું કહું કી ના નોરતામાં કોઈનો નંબર આપવા છે તો ખાવું હોય તે પહેલાં હોય કોમ હોય તો હવ શીડી જવાનું
હાસ તો તાણ. ડોહા બધું ખાવા હું બનાવું બરોબર, વિચાર લેજો હવે માપમાં રહેવાનું.
તે તે બીજો બધો હું તૈયાર લાવતો ખાવાનું તાણે છે અમદાવાદ બીવરાવાનું બધું આવડે તારા ભાનું રોધતા આવડે, ખાતા આવડે, બધું કરતા આવડે.
તાણા નકર પછી ખાવાથી બનાવું એક રોટલી ચાલે.
દે
બાબુને મને જો કહી દઉં હવે તો મજા નહીં આવે, કહી દઉં નકર હું જતી રહેવાય.
બંધ ના લાખો ગોગામ ખુઈ ગયા એમ લાલો પાર.
કોમ કરે છે મને તમને તાપા એટલા
તાણ તમે તમે તો સોઠી જ રહો, તમે તમે તો સોઠી જ રહો, સોઠી જ રહો. કાળા ચાલ્યા છે મને બોલતી ના નકમ ફરી વળે પાછો માળે માળે
તો ડોહા હું બાકી નહીં રાખું હવે, કહી દઉં દાંતડું લઈને એમને ગળું કાપી દે મારું.
બાકીને તમારા જે તમારા જે કચ્ચું આવે એવું નહીં મેલો. તમારે તો સણા સણોય ના આવે એક
કશું આવે એમ નહીં. એ તો એમ કહો મારા કરમ ફૂટ્યા, હું તમારી ભીટકોણી
એ તો હારો છે, હું હારો છું તમને હૈર્યો જ ના તમને કોઈ ના રાખે. લ્યો મારા સિવાય ગജ്જી કોઈ ના રાખે, હું જોઉં છું રાખે છે.
કઈ નહીં રાખો. રેવા દો રેવા દો.
કારણ
હા કોઈ રે ના એ તો હું ને એટલે ટકી રહી, કોઈ બે દાડા ના રે તમારી તો.
અમે ખોટો મારા ભાગ પડ્યો છો, બીજી બે ડોચો ભાગ પડ્યો તો સારું હતું, તમે એકલો ના હોત તો સારું હતું.
હોશિયારી કરો તે વળી.
જોક જોક જોક, તારી રે યાદોમાં દલ મારો રોવે, આંખ મારી રોવે રે લેણદાર મારા. આ જોક, ગમે તે કરો તમે, પહેરી દો જો ધરતીમાં પહેરી દો, આસમાનમાં ફૂટી દો, પણ પૈસા લીધા વગર બુધો જવાનો નહીં. તું તારું મારી ગમે તો પહેરી દો યાર. મને છેલ્લો વાયદો આલે છે કે બાર વાગે તું પૈસા લઈ જજો આવીને આવીને, અને તારું મારીને ફરાર થઈ ગયો. પણ કશું હતું નહીં. તું આ આખો દાડો પડેલો, રાતી હોય ઊંઘી રહ્યો, તું આય તો ખરો કર આવી શી શું જવે.
હા હા, મોનો ના મોનો કાગડો આઈ જતો રહેલો છે. હા, ગમે તે પણ આપણું તારું ઓમ હોય, કોઈ ના આવે ને ત્યાં સુધી ઓમ હોય. ઓમ થઈ ગયું ને સમજી લે આમ તો વાયદો ચૂકી ગયો. હા, જતો રહ્યો જતો રહ્યો ગમે તે પણ. હા, આમ આ રાજાન પઠે મૂંગો અબો ચિંતા નહીં, હવાર પડે એટલે ચિંતા બો કોઈ ચિંતા નહીં તારું હું. હા, ગમે તે પણ વાલજી વાત ચાલ્યા. હા, વાયદો કરે ને એટલે ભલ ભલા ફોન આવી ગયા. હા હા, શાંતિથી રામ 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 કરો. આવું
શાંતિથી રામ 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 કર, હું સીતા સીતા બોલાવું તને મોયરર. તું રામ રામ કર, હું રાવટ બધી ડાયો છું.
રામ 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 રામ. નહીં લે, છે કશું નહીં યાર, એમ સર્યા વાલજી હું ને. હા હા, મારા બેટો પેલો છે સુંદર ચૂ ચૂ બોલે.
લે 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 લે.
ના ના, કશું નહીં વાલજી, કશું નહીં. આ બસ પેલા ઉઘરોણિયાનો ભણકાર આવે છે તને. ઉઘરોણિયા આવે ને વો કશો વાંધો નહીં. ઊંઘ તું તાર ઊંઘ.
આજી વાત છે, આજી વાત છે, ભડકા નહીં આવતો, વાત આજી છે, આજી વાત છે.
પટી માર પલટી.
પરવાણો જ તું.
ભરવાનો છે ભગવાન ના છોડે લે તને, કોઈ રહ્યો તને ભગવાન ના છોડે.
હું તો હું તો તાર રાહ જોઈ રહ્યો તાર રાહ જોઈ રહ્યો તો કે ચાલ આવું.
હેડ, રાહ જોઈ રહ્યો તું નહીં? ફોન લાય પેલા. હા, ભેંસ પૂણા ભરાઈ અને પૈસા તો થી તારો મારી મારીને નાહી જવાની.
હમ
હું હું કીધું સંબંધમાં બોલું ના બોલું ના લે, એટલે તને તું આ આખી રાત નહીં તઈને દાડા તો પીપળામાં ભૂષણ તરસી હું બેહી નો ચાલી હજાર દોતી હેડમ.
હમ હા હવે આ નહીં યાર, નહીં, કાલે આલ દો, કાલે કાલે આ દઉં.
એટલે શું પૈસા તાર તારે નહીં? બિલકુલ નહીં. હેડ તાર કાલે હેડ
આખું ગોમ તો છે, આવું નહીં કરવું બુધાભાઈ,
કીધું હેડ.
નહીં લઈ જાઓ મને યાર, આજે કે
અરે પણ ના પોહાય યાર, બે બે હજાર રૂપિયા કરતા પંદર રૂપિયા પાડ્યું પોહાય એવું નહીં. આમ વાતો કરે છે તું, લઈ લ્યો લઈ લ્યો.
એટલે આ દેવાના હોય, તમે ખોટી કચકચ કરો હવે.
અલે પણ ના આટલા બધા પૈસા ના આલવાના હોય, બીજો પડ્યો ઘણી જગ્યાએ સુઈથી ઈ રાખી લેવું, એમાં શું થઈ ગયું?
હે આ નેટ નેટ તો મોર પેટ પડે તો તમે એક તો રળ્યા વગર જોઈતા.
અલે મોજ બીર પડ્યો પણ એટલા બધા રૂપિયા ના આલી જાય, મારું એમ કેવું છે. ના હોય બીજા પાડ્યો લોટ છે.
શું આવે ભેગા કરી ચો જાઓ
બોધીન કર જઈને બોધીન મહિના હું ખબર છે.
અરે ઓહો બુધાજી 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 એ આ
મેં કોક આપણું થાય યાર. એ ગોટ ગોટ ભાઈ
તમે ભાઈ મજા?
કેમ હું
હવે વેવાણ તબિયત પાણી શું હારું છે?
હા, તબિયત પાણી સારું?
આમાં કોક આ તમારા ગામના આવા છે બધા માણસો તકા હાલ વભળા.
એટલે ઓબરો કી યાર, મતે જો જો મારે છે, મારા યાર પૈસા એવો નાલવાનું બાકી છે બરોબર, અને આજનો વાયદો ચૂકી ગયો છું, આજ હોજુ પૈસા આવશે બરોબર.
બે ઉભા રહો. હા હા
એટલે તમે ના હોય ને બે દાડોનો વાયદો કરાવો, બે દાડોનો, અને હું તો આજ હોજુ પૈસા તમારા હાથમાં આવી બસ.
ભાજીભાઈ તમારી બધી વાત સાચી, હું બંધાવું તમારા બાબતમાં, તમારે આલ દીધા હોય તો આ ડખા હોત. શું કેવું
હા
હા તે આલી દેવા છે, પણ અત્યારે એ માગે સોતી લાઈને આલું, જો જો મને મારે છે યાર.
એ? આ તો મારે વેવોય અમારે પૈ કાલ ઉઠીને શું કેવું,
આમાં તાણ બધા આપણે ભરે.
હા હોપરો
બુઢો ભેગો કરવો પડે. શું કેવું
હોપરો, એટલે હું કહું છું મારું મોનતા નહીં પણ તમારું મોનસી વેવણ.
હા
હા વેવાણું કેવું
શું કેવું દુઆ મોની?
હા
એ
પણ વાહ,
એક મિનિટ એક મિનિટ એ બુધાજી બુધાજી
વેવાય રેવા દે, હું બંધાવું. વેવાય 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 વેવાય, હું આલ દી બધા પૈસા છે. કેટલા ભાઈ બાકી કેટલા આલવાના?
હા
ચાલીસ હજાર રૂપિયા લેવાના છે બહેના.
હા તો હું બંધાવું બંધાવું તે મારો મત આમાં ગોમાં ઇજ્જત શું રે પૈ. આ તો શું કેવું ને અમારો મન દોસ્તારી શું કેવું,
તાણ આટલું ડોહું આખા ગામમાં આટલું.
પણ એ આખા ગામમાં પૂખો.
આ ઇજ્જત વાળું ઘર હે ને આપણા આ વેવાય આવું હારું ના કોઈને.
એટલે વેવણ તમારું કેવું થાય છે?
હું બંધાવું, હું તો અમારે પૈસા બધા બરોબર વાયદા પ્રમાણે હું આલ દઈએ બસ.
બે દાડા
હા બે બે દાડા પાલ દે પાકા ના.
હા હા હું તો આજ હોજ આલી દઉં,
હા પાકા દે.
હા
હું એની વાત નહીં સાંભળવા માંગતો ગોડાજી,
હોજ
હા તો
જો બોલ્યા પર બોલ્યા પર બીજું બોલતા ના તો આ તો વ્યવહાર છે એટલે મોની જાય બરાબર.
હોજ પૈસા આલી દે ભાઈ. ના ના હોજ પૈસા આલી દે ભાઈ,
હા
તમારી વાત તારી મુખ મૌન મર્યાદા વગર બોલે. તમારી વાત હું સાંભળવા માંગતો નહીં. તમે કીધું બે દાડા વેવણ કે તમારી જવાબદારી પૈસાની, હું તમારી હું તમને ઓળખું આમ બરાબર ઓન નહીં લઈ
હા વેવાય હા હા હા
હા
જાઓ તમે.
ભાઈ મારા પર વિશ્વાસ કરો ને હું આલ દઈએ.
અને અને લેવાડો
શું કેવું
ના
સાબા પી
ચાલ.
શા નહીં પીવો તારે, કારણ કે હું છે ને થાકી જઉં છું. મારા કણ આ પેલો પતિના દહ દા ચડી ઓના પૈસાના વાદે હું બેહી રહ્યો છું, ત્યાં પૈસા હાલવાના છે યાર મારા.
આવું આવું ના કરે, કોકને
તો
ગોમ
બોલ્યા ને એટલે પછી.
ઓવા
વચ્ચે મારી આબરૂ જાય યાર.
હોજ આલી દે.
વેવાણું યાદ રાખજો બે દાડા.
હા વેવાય અડો ઠંડુ પાણી પીવો ત્યાં મગજ ઠંડુ થાય.
હા
બિલકુલ નહીં.
હા આવું ના કરાય, કોકને બોલ્યા કોક
આ તમારો મારો લે મારો
હા પણ વાત સાચી છે.
કોકને બોલ્યા પછી બીજું ના બોલે. આપણે પૈસા હાલી જવા. આ તો અમારા હગા હતા એટલે તમે મહી નાખે. અરે આ તો મહી નાખે ફટ લઈને.
તાણા.
મોહન મેં કીધું બપોરનો વાયદો કરી પણ પેલો હોજા આપવાનું તો પૈસા લે, એટલે મેં કીધું હારો તમે હોજા હા ખાઈ દો, પણ ખાત નતા ખાતા પછી
હા આ ડોશીને આ આ ડોશીને તો મનાયા હતા બરોબર કે મોનીએ ગયા છે, પણ તે પૈસા તેમાં તમે આલી દેજો પાછા.
હું આજ હોજા આલ આજ
આ દેજે પાકા પાછા હું કેવું તાણા.
હા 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 ભાઈ હાલો.
ઘરવાક લે ઘરવાક, બે દાડાના ત્રણ દાડા રહ્યા, તાર હાહુને જવાબદારી લીધી છે પૈસાની. આ તો મુકો હજી હેડો રાત સુધી ફોન કરશી. બે દાડામાં કીધું રાતે ફોન આવી જાય, કાલ રાતે આવ્યો ફોન. આ ત્રીજો દાડો ઉગ્યો, ત્રીજો દાડો હાથમાં આવ્યો.
એ દાડે છોડવાના જ નતા ઈવોન તમારે.
પણ તાર હાહુને જવાબદારી લીધી છે બે દાડાની.
લેડો ઈવોના જ ઘેર હેડજો પેલા, મારા હાહરા ઈવોના હેડો.
લે લઈ લેજે.
તાણે હું રોજ રોજ કેટલી હળિયો કર એ પાછું જો તે તો કાલે આ હતા, કાલે તાળું હતું, આજે તાળું તો રોજ રોજ એમ કેટલા વખત હોય અહીંયા ટોપો કઈ કઈ જવાનો એમ કેવું છે.
આજે ડોહા ચાલુ જ મારેલું. મને એવું લાગે તમે જૂઠું બોલતા છો, પણ આ તમે નજર જોઈ મને એવું લાગ્યું.
અરે પણ કાલે તાળું જ મારેલું હતું ને આજે તું જોજે. આ આ નહીં દેખાતો? આ તારી ઓછો બટાકા જેવી ઓછો ના આ નહીં દેખાતું?
એ ડોહા અંદર મરી બરી ના જ્યાં હોય.
અરે મરી ગયો હોય તો હું મરી જ ના જાઉં, પણ રૂપિયા તેના બાપના આલી જાય કે ના આલી જાય એમ કેવું છે.
હા એ વાત સાચી.
તાણ પછી આ જોજે પાછું
તોડશો કરું હમણાં આપણું નામ આવશે હમણાં.
એના આ તું બહુ બંધોણી છે કે પૈસા લાવ તું બંધોણી મપ બધી પથારી ફરી છે. આ તારી પેલો જવાબ જેવી ચાલવાનો કેટલા ફોન આવજો અને તને ખબર છે?
હું ડોહા હાલ દે. એ વાત સાચી.
અને થઈ જાય હું આલી ગયો પૈસા, આલી ગયો આલી ગયો પૈસા.
બાઈક વેવાઈ બેઠા, વેવાઈ વેવાઈ બેઠા.
એ તો એ તો આવશે હજી ઘેર આવશે, આપણા આવશે. અને એ જવાબ હું આલવાનો છે મોઢા કહેવાનું ઓમ છે તેમ છે હું કા ઓરવા પડે પણ રૂપિયા આપણો કા ઓરવા પડે. મારે એ વખત તને કહેવું હતું, એ વખત કે સાચી ઠોકો આપણો હું આલી કે પૈસા મારી જવાબદારી આલી જે હે ને હું
પણ મેં કીધું બે દાડા જવા દે. આવા દો અવાજ છો.
ઓ તારો ભા પૈસા આલે, આ પૈસા આલે તો માર મેલે પાટા પાટા ફરી વળે ફોરો કઈ ના એમનો હાલે. કદી જિંદગીમાં સંગ ના કરવાનો. આ જુઠ્ઠો છે, જુઠ્ઠો. આ જુઠ્ઠાનો વેપાર વધારે કરે છે.
તારો આ ઘર વાંકી જો જા તારે તારા હારું નહીં.
અમે એ શીખર શું જ્યાં હોય શું ખબર, હેતા બેતા હોય તો જોઈ આવું.
એવો કંટાળ્યો છું, કંટાળ્યો છું ને કો નળો ઝેડી નાખું.
પણ હું એ વખત કહેતો હતો કે બાપા એ કરશો નહીં ને પેલા પથ્થાન બોલે ને કેસ પટાઈ દેવાનો હતો.
પણ તારી હાહુ રહી ને
પણ આપણા મનમાં વળી મારે હારી નાસી એટલે રવા દો કે પથ્થાન કેસ આડો ને એટલે વાત પટી જાય.
હવે આયો બે બે આપા દે,
આ બધે
ખબર પડશે યુવાને હમણાં હાલ કહું સન હું નહીં એરી. બે દાડાના ત્રણ દાડા ના બોલવાનું હું નહીં.
મારે તો વધારે બોલાય નહીં બાપા. હા પાછું
હા
આવો ભાઈ આવો.
હવ
હા
ઓહો
આવો તમે મજામાં?
પૈસા લેવા ગયા તા?
પૈસા સારું લેવા તો જ્યાં તમે બરાબર, પણ એ ધણી તમે ઘેર નહીં બોલો. બે દાડાથી તાળો મારી મારી અને જતો આજે હાથમાં આવ્યો નહીં. બે જણો મેં પીછળ ગયો હતો બોલો, ખાજુ કલાક જેવું બેસીને આવ્યો.
હા, કોની વાત કરો?
ભાઈ આ તમારા પૈસા જે લીધા છે એની વાત કરું છું.
ખોટી વાત કરો પડે તો તે એ પણ હું જ ઓળખું છું, હું તો ઓન
કેમ
એ તો ના થાય બાપા.
ઓળખું, તમને ઓળખું.
હે
નહીં ઓળખતા વાત આવી, પણ અમે એ જઈને જ આયા એમ કેવું છે
નાહી ગયો ફરાર.
પણ મારા યુવાન જો ઓળખવાનો છે, મારે તો વેવણને ઓળખવાનો. જવાબદારી લીધી હતી, વેવાઈની જવાબદારી લીધી હતી. તમે કીધું બે દાડા પૈસા, ત્રીજો દાડો ઉજ્યો, પૈસા નહીં આલ્યા. એને એ તમારે જોવાનું, મારે જોવાનું છે. કને જોવાનું મારે તમારે?
અમાર જોવાનું અમારે આવ કઈ જવાબદારી આપણે લીધી.
પૈસા મેલી વાત કરો અત્યારે, બીજી બધી
કે જવાબ જવાબ આલે ફટાફટ.
પૈસા જોવું મારે.
પૈસા મેલી દો.
એ વખત એને એ વખત કહેતી હતી હું આલી પૈસા આલી જાય હું.
પણ ડોહા મને ખબર કે આધાર આય આપણ રોલ કરી જાય.
આઈ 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 એમ ડાયો થઈ ગયો હતો.
તો તને ના લેવાય જવાબદારો આવી રીતના રસ્તામાં કોઈ કરતો નહીં, કરવા દેવાય.
અત્યારે હગામ જવાબ હું આલવાનો?
અને મારા તમારું બે શબ્દો કહેવાના કહેવા હોય તોય
પણ એવા ઘરના હતા એટલે હવે આપણે જવાબ.
તે ઘરના તો હાલવા રહ્યા પૈસા વેવણ
હોભરો, એ બધું રવા દો. અમાર પૈસા ગુરુ મહારાજની પ્રતિષ્ઠા છે ને તે અમારે ગમે તે કરી આજે પૈસા આલવાના છે જો, એટલે તમે ગમે તે કરીને અમને પૈસા આલો અને ઈવન જોડથી તમે લઈ લેજો બસ.
તમે આલી દો મારના છો.
જાણે લેવા હોય તાને
વાત આજે પણ અમારા પાડે માલ પૈસા હાથમાંના છે ને અમે જો લાયા તો અમે કીધું હીરો હારી જાય એટલે મને જવાબદારી લીધી છે. અને હું તો કહું જવાબદારી લેવા હમણાં કહું છું હું સાચી વાત.
હા, સાચી વાત.
મારા પૈસા જોવું યાર, તો આગું તૂટ્યા તમને તૂટ્યા તો ચાલશે.
ગમે તે કરીને બાપા પૈસા ગોમમાં આલવા જ પડશે. પછી
પૈસા જોવું તમે અત્યારે બે ત્રણ ગમે તે કરો, પૈસા મેકવાન કરો.
એ દાડા હું રાતન સાડી ના બોલી દઈએ કે એકાવન હજાર રૂપિયા મારા તરફથી, એ પથ્થરને તો બોલું રૂપિયા વાળા છે.
પણ પણ તે ઓળો તને હોતા તાર હું કેમ એક બે બે શબ્દો કહેતો તું તાર મને કીધું
હાલો પછી કીધું જ ખરું, પૈસા ગમે તે કહીને અમને પચાસ હજાર તમે આલી દો, અમારા હાલવાના છે ગુરુ મહારાજમાં જ.
ભેંસના પૈસા તો જવાબદારી લીધી છે તે.
અમારે છે ને ત્રીસ તારીખથી પ્રતિષ્ઠા ચાલે છે.
મારું એને ડોશીને જવાબદારી લીધી છે પણ મારું હું એ હું કહીએ કોઈ માણસ એવો નીકળ્યો મય
એવું છે?
તાણ.
હા ઊભું થાય, કશું હતું હું લઈ જાઉં છું આ એક્ટિવા, બરાબર?
હા
તે નવી નવી છે હમણાં લાવે છે,
બાપા વાત કહું
પણ
લઈ જઈએ બરાબર. શાલીમાં જ જશે કે?
એમ નહીં કેવું હોભળત ખરા, આ તો ભોણિયાની છે મારે.
હા ભોણિયાની ગમે તેવા તમે આઈને લઈ જજો પૈસા લઈને. હા લે હેડો.
બરોબર છે લ્યો, અમારે પૈસા હાલવાના છે
અરે એમ નહીં કેવું પણ
પણ એક્ટિવા મત
જો વાત ગમે તે કરીને.
પણ એક્ટિવા પેલા ભોણિયાની છે એમ કેવું છે.
એ નહીં, એક્ટિવા ભોણિયાની હોય તમારી હોય, મારે હું તમને જોવાનું, હું ના ઓળખું, મારા પૈસા ઓળખું તો આમ સંબંધ નહીં રહે, મારા સંબંધ નહીં રહે. મારા કશું હું કોઈને ઓળખું, મારે તમારે જો ચાલીસ હજાર રૂપિયા મેલી જજો અને એક્ટિવા લઈ જજો, બરાબર?
વેવાય આજુબાજુ જોવી આ વસ્તી આ
એ જો તમારે જોવાનું, લે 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 લઈ લે,
પણ આપણા વેવાઈના આમને થોડું સમજો તો સારું, આ બધું સારું ના લાગે એમ કેવું છે.
આ હારું ના લાગે, સમજાવજો લે ડોહા.
સંબંધ રાખવો નહીં
અને મારા પેલા ભોણિયો મારી પથ્થર ભાઈ હાલ કેસ ટોક છે તમારા ઉપર.
તો જવાબદારો ના લેવાય. પેલા અમુક સંબંધ જેવું રહ્યું નહીં, હું કાં જવાબદારી લેવી પડે પારકો માણસોની? પૈસા હોય તો લઈ જજો ને, નકર ના લેવા તો વેચી મારે હું.
આ જવાબદારીઓ લઈ લઈને તો અત્યારે તો હું ઊંધું કરવાનું છું. પેલા ભોણિયાની એક્ટિવા લઈ જાય તને શરમ આવે તો? અને હું એ કોઈ એ વખત ના કહેતો, એ વખત ના કહેતો ને અમને કોણ હાલ ફરી વળે પાછો.
પણ ડોહા મને ખબર.
હું ના કહેતો તું જવાબદારી ના લેતી, પૈસા વચ્ચે હમું જ કોની જવાબદારી નહીં લેવાની. અને તોય પણ જવાબદારી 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 લઈને બેસી ગયો છે. લઈ ગયો નવો નવો એક્ટિવો, આમાં ફરજો બેસી ગયો છો.
હાય.
અહીં મેલે તો મારું હુસી જવો જોન ચોમ હાલ. એ લેવા તમારા બાપાને જે પૈસા લેતા હો ચાલીસ હજાર રૂપિયા ની હાલો ને પેલા ભોણિયાને એક્ટિવો લ્યો.
હું જોઈ લાવો ચાલી હજાર.
ઓ તમારી ઓળ ફૂટા હજી પાછો કે હું સ્વાચી દેવાનો પાછો ફરી વળે માલ પાછો.
એ તમે મને ભિખારી કહો છો, ભિખારી.
હેડો ફરતે મને ઘેર જાય આપડે.
એ પૈસા માં જાય જાય ચોકર જવું તમે
એ તાળું તોડીને ઘરમાં જે હોય વેચી મારી, એટલે ફ્રીજ બ્રીજ તો હશે કે?
વેચી માં ના ઘરમાં કોઈ હોળો ના, તું જા અને તું ઈ બધે એનું ઘર મોડજે.